આપણે નાના રાજકોટ ગામે મેહુરભાઈ ગોવિંદભાઈ પાડાને ઘરે સાપ નીકળ્યો છે. જોઈએ આપણે કયો સાપ છે, ઝેરી છે, બિનઝેરી છે, તો આપણે એને સહી સલામત રીતે resku કરીએ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. એવડો જોયો?
નાનો એવો છે. આપણે નો પકડ્યો. એવો છે, અહીંયા ગયો. મારું ધ્યાન હતું તો આમ ઉપર ચડીને ભાઈ પાછો ખાટલો લઈ લો ને.
લઈ લો.
રાજદીપ, આ ગુણી છે ને એ ઓલાને અટકી કરી નાખતો. ઓલાને અટકી કરી નાખ ગુણી, હું તને કહું કે
એને અટકી.
તમારે નથી જવું કીધા કે
મૂકી દો.
આમ લેવો ને. એ આમ આડી મુકાય ભાઈ, એટલે નથી આડી મૂકી દે એટલે નથી કે જાય નહીં. અરે આમ મૂકી દે અને આમ.
ઇન્ડિયન પ્રેક્ટિકલ કોબ્રા છે.
હે?
કોબરા છે.
તમે જોઈ શકો છો મિત્રો.
કોબરા છે, કોબરા. છે ને? છે ને?
નાનો એવો નથી, મોટા જબરા છે.
નાનો બહુ મોટો નથી દેખાતો.
હમ હમ.
ધ્યાન રાખજો.
ધ્યાન રાખે ગુરુ મહારાજ.
પણ તો ધ્યાન રાખો.
કોબરાની એક નિશાની હું એનાથી આગળ નો હાલે કા? હે? ગયું છે કઈ? ટોપ લઈ લેવો. આય કેટલી આવી? આય બી, આય. હે? ખુશી તારા હાથમાં છે? મોટું જનાવર છે કે નાનું છે?
મોટો એવું.
મોટું છે ને? એ હલવાઈ ગયું.
નાનો ક્યાંક મોટો?
મોટું છે.
મિત્રો, આમાં ન્યુરોટોક્સિન નામનું ઝેર આવે. આપણે જે નાગ કહીએ એ નાગ કહેવાય છે આને, અને ઇંગ્લિશમાં એને ઇન્ડિયન પ્રેક્ટિકલ કોબરા કહેવામાં આવે છે.
કોબરા.
તમે જોઈ શકો છો.
કોણ માની જો એ દેખાતું છે ખરું? આપણે ભાઈ નથી, આપણે નથી જવું ભાઈ. દિલીપ, આ લઈ લો. મારો ભાઈ. હા હા, જય જોઈ. લે. મોટું છે કાં એમ તો? પાછો તો ન હોય ને. ડબલું નાનું પડે છે હે?
હમ?
ડબલું નાનું પડે છે.
દર્શક ને નજીક આવ્યું થોડુંક.
આ છે ડબલું. મોટું જોયું હે? મોટું જોયું છે ડબલું હે?
દાદા, એને દાદા આમ ધ્યાન દેવા દે બાબા, તમે બોલાવો. ભાઈ, પૂરી દો ડબલામાં ભાઈ.
હાલ. એ ભાઈ, આપણે કાંઈ રમાડવું.
નહીં, પૂરી દો તમ તાર હવે.
હાલ હાલ.
વીડિયો ઉતારે છે, બીજું કાંઈ નહીં. પછી એ થાકી જતું છે ને. વાહ વાહ.
મોટો ડબ્બો લે.
એને એ આપણે દિલીપ હવે કાંઈ નથી કરવું ભાઈ, મારી પાસે મૂકી દે આરામ. બીજું કાંઈ નથી કરવું, રહેવા દે. દિલીપ, અમને બીક લાગે, તને ન લાગે તો કાંઈ નહીં. હવે ક્યારેય બીકી નહીં. આમાં નાખો તો આમાં નાખી દે. આમાં નાખી દે દિલીપ, આ મોટામાં નાખી દે. નાનામાં નહીં હમાય એવું લાગે મને. ત્યાં સુધી અંદર થઈ જાય નહીં?
હમ.
હે?
હમ.
હજી નહીં જાય. આમાં નાખી દે ને દિલીપ. એમાં વાસ આવતી હશે મારી જેવા, આમાં ઘણી આવી જાય. એને ઈ રાખવું. છોટી નાખ ટાકો. હવે લઈ જા ભાઈ, તારે જ્યાં.
ચાલુ રાખો. ચાલુ.
જો આ અમારા ગામના થોભણભાઈ છે. આવો આવો. આ સાઈડ લે.
મળી ક્યાં દિલીપભાઈ?
આગળ ગળી ગયો અંદર. મિત્રો, આને ડિવાઇસ લાવ્યો છું. મિત્રો, Jay Gurudev Sarpmitra ચેનલમાં તમારું સ્વાગત છે. આપણે આ મેહુરભાઈ ગોવિંદભાઈ કનાળાના ઘરે, પાડાના ઘરેથી આપણે resku કરેલો છે ઇન્ડિયન પ્રેક્ટિકલ કોબ્રા. તો આપણે એના પર્યાવરણમાં આપણે એને રિલીઝ કરવી. જોઈ શકો છો મિત્રો, બહુ જ ગુચ્છેલ નાગ છે અને બિગ સાઈઝનું પેરું છે. ચાલો હવે વ્યા જાઓ, તમારા પર્યાવરણમાં વ્યા જાઓ. ચાલો. ચાલો, તમારા પર્યાવરણમાં જતા રહ્યો. ચાલો. ચાલો ચાલો, જતા રહ્યો.